ચાલો મિત્રો, અમે જ આવી છીએ દિવાળીની ખરીદી કરવા માટે. નવા વર્ષના હેપી ન્યુ યર. ચાલો મિત્રો, અમે જ છીએ દિવાળીની ખરીદી કરવા માટે. સાથે મોટા ભાભી છે, ઓમ છે, વર્ષિલ અને વર્ષિલના મમ્મી અને હું, અમે પાંચે જણા જાવી છીએ લીંબડી ખરીદી કરવા દિવાળીની. તો ચાલો મિત્રો, તૈયાર બૈયાર થઈને નવા કપડાં પહેરીને થઈ ગયા છે કમ્પ્લેટ. ચાલો જાવી લીંબડી. ચાલો મિત્રો, વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો, કારણ કે વિડીયો થોડોક લોંગ થવાનો છે, એટલે માટે વિડીયો જોતા રહેજો લાસ્ટ સુધી. મિત્રો, એક ભાઈબંધ ઇકોવાળાને ફોન કરી દીધો છે, તે રોડ ઉપર આવી જશે, તે આપણે પહોંચશું ત્યાં વાળા. ચાલો મિત્રો, આપણે જઈએ આપણા હાઈવે ઉપર. ઇકોવાળા રોડ ઉપર ઊભા છે ભાઈ. મેં વર્ષે કહ્યું ફટાફટ ચડાવ, મને હારા હારા ફટાકડા વેચાઈ જશે ને કે. અમે તો ભાઈ ઇકોમાં બેસી ગયા ભાઈ ભાઈ પછી ગાડી ચલાવી આપણા નેશનલ હાઈવે ઉપર. પછી તો અમે ગામની બહાર નીકળી ગયા તો બસ સ્ટેન્ડ આવ્યું અમારા ગામનું. બે કિલોમીટર આગળ આવતા અમારા રામાપીરનું મંદિર આવે છે. જો મિત્રો, ત્રણ કિલોમીટર આગળ જતા ભલગામડા ગામ આવે છે. આવી ગયું ભલગામડા ગામ. ભલગામડા ગામની બહાર જ એક મસ્ત શક્તિમાનું મંદિર આવેલું છે મિત્રો. તળાવની પાળ ઉપર જ તમારે જોવા લાયક છે. જો મિત્રો, કેવું મસ્ત છે. જય શક્તિમાં લખવાનું ભૂલશો નહીં મિત્રો. તો આગળ જતા જય માળી હોટેલ આવે છે ભલગામડાની બારે, પેટ્રોલ પંપની એક્ઝેક્ટ બાજુમાં જ તે જય માળી ભલગામડાવાળાની જય માળી હોટલ છે. પંજાબી, ચાઇનીઝ, મંચુરિયન. અમને તો ખાવાની ઈચ્છા થાય તો તમે અહીંયા આવી જાવી, કાં લઈ જાવી, અમે અહીંયા નજીક જ છે એટલા માટે. તો એકવાર જય માળીમાં જરૂર પધારો મિત્રો.
તો ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ Jamna hotel honest, Limbdi national highway ઉપર આપણે જો પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો.
અહીંયા પણ ફટાકડાનો સ્ટોલ નાખેલો છે, જો મિત્રો.
તો આ છે હોનેસ્ટ, જોઈ લો મિત્રો હોનેસ્ટ. અહીંયા ચામુંડા ઇલેક્ટ્રોનિક્સ દુકાન ભૂપતભાઈની છે, જો મિત્રો. અને વેરી ગુડ. તો આગળ આપણા મયુરભાઈ પાણીપુરીવાળા ભાઈ પણ મળી ગયા છે. ઓહો, આમ તો જો ભીડ લીમડીમાં, ઓહો હો હો, હાલવાની પણ જગ્યા નથી મિત્રો. આમ જો ખડપીઠમાં પણ થોડુંક ઓછું ટ્રાફિક હતું.
ઓહો, ખડપીઠમાં પણ
માણા તો જો. તો આ ફટાકડાનો ડબલાનો ઉપયોગ કોને કર્યો છે? પોલીસના ફૂલ બંદોબસ્ત સાથે સરોવર હનુમાનની બાજુમાં ઉમા ઇમિટેશન આવી ગયું છે ભાઈ. બેનો ખાસ વિઝિટ કરો, કટલીનો બધો સામાન મળી જશે. વીટીવી ન્યૂઝવાળા પણ આવી ગયા હતા. આપણા મિત્ર આપણને દેખાડશે પાણી નાખીને દીવા કઈ રીતે ચાલુ કરવા. જો મિત્રો, પાણી નાખીને દીવા ચાલુ કરે છે, ખૂબ સરસ, વેરી ગુડ. આ છે લીંબડીની શાક માર્કેટ. જુઓ તમે, શાક માર્કેટમાં કોઈ એટલી બધી ભીડ નથી, પણ મેન બજાર ઉપર તો બહુ ભીડ હતી. જો મિત્રો, ઓહો, તો આવડા ભૂખ્યા થયા હતા, કીધું પાણીપુરી ખાઈ લો, ચાલો પાણીપુરી બનાવવાય. પાણીપુરી બનાવવા આપી દીધી. પછી વર્ષિલ કે મારે ભેળ ખાવી તો ભેળ પણ બનાવવા આપી દીધી. જો મિત્રો, ભેળ બનાવે છે ભાઈ. વર્ષિલની ભેળ આવી ગઈ છે. જો મિત્રો,
હાલ વર્ષીલ, વર્ષીલ પાણીપુરી આપી દો, ચાલો.
આમની પાણીપુરી પણ આવી ગઈ. ઉલાળો મીઠા પાણીપુરી આવડા તો જો. વર્ષીલે વડાપાવ મંગાવ્યું હતું, પણ ઓમ બહુ જીદ કરતો હતો, તોફાન કરતો, એટલે પછી વિડીયો ન લેવાનો. પછી હું વર્ષીલ આવી ગયા ફટાકડા લેવા માટે. વર્ષીલ કે ચાલો હવે ફટાકડા લઈને ઘરે જઈશું, ઘરે મળીશું, ફટાકડા ખોલીશું અને દેખાડીશું. ચાલો મિત્રો, તો હવે અમે ઘરે જઈશું.
પેલા ફૂલઝડી દેખાય.
આ ફૂલઝડી છે મારી પાસે.
આમ દેખાડ, આમ દેખાડ, આમ. હાલો પાછું. હવે દેખ કર, આમ આખો કર. બસ, હાવડું કર.
આ છે ફૂલઝડી
ઝાડ આમ હાવડો.
અને આ છે બીજી બોમ્બ.
પાંચસો પંચાવન.
પાંચસો પંચાવન.
આમ દેખાડ, આમ આમ દેખાડ.
આ છે બીજી બોમ્બ.
હા, મૂકી ચાલો. બધા કાઢ નાખ બીડી બોમ્બ પેલા.
આ છે બે બીજી બોમ્બ.
એવું તો બીજું ન મૂકે.
આ છે બીજી બોમ્બ અને આ છે પોપટ.
ભલ ભલ.
આ છે દેશી મંજીના ફટાકડા.
મિર્ચી બોમ્બ
આ છે મિર્ચી બોમ્બ.
દેખાડ આમ.
બીજો બોમ્બ. આ છે બીજો બોમ્બ, બીજી બોમ્બ.
એ મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે. એની જોડે મૂક.
આ પોપ બાબા આમ કાકાની તો ફૂટી જાય.
કેવા આવે?
પોપ. અમે આટલા કલર લાયા. આ છે ફૂલઝડી.
ઝાડવા
ઝાડવા. આ છે ઝાડવા. આ છે બે ત્રણ ત્રણ ફૂલઝડી.
દેખાડે કઈ.
વર્ષીને તો જવું પડી ગયો. ફટાકડા, નવા કપડાં, ઓમને નવા કપડાં, ફટાકડા, ચંપલ. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો? લાઈક કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો.
આ છે મારા નવા ચંપલ. આ બોમ્બ નાખો.
બે બાય પકડી ગયા બા.
પછી અમે તો ફટાકડા પણ ફોડ્યા રાત્રે.
એ મૂકી દે પેન. હમ નીચે મોઢું રાખ, બસ રાખ હેઠું, બસ રાખ હેઠું.
અને નવો પવન દેખાય એનો બોમ્બ તો જૂનો જૂનો. રાખજો, તમને કોણ કોણ ફટાકડા ફરક પોપ.
તો ચાલો મિત્રો, આપણે હવે રજા લઈશું. સૌ મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશને હેપી દિવાળી મિત્રો. એડવાન્સમાં હેપી ન્યૂ યર.